નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભારતમાં પહેલી વખત સુરતની એકત્રીસ ખાનગી માધ્યમિક શાળાઓમાં ધોરણ નવથી શાળાઓમાં વોકેશનલ વિષયના અભ્યાસ માટે ગુજરાત બોર્ડ દ્વારા પરવાનગી આપવામાં આવી. અત્યાર સુધી દેશની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વોકેશનલ વિષયો શીખવાડવાની મંજૂરી આપવામાં આવતી ન હતી, પરંતુ સુરતની એકત્રીસ ખાનગી માધ્યમિક શાળાઓમાં ધોરણ નવથી ઇન્ફોર્મેશન ટેકનોલોજીના વિષયના અભ્યાસની મંજૂરી ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે. સુરત ભારતનું પ્રથમ શહેર છે કે જે પહેલી વખત એક સાથે એકત્રીસ શાળાના ધોરણ નવથી વિદ્યાર્થીઓને વોકેશનલ વિષયના અભ્યાસની મંજૂરી આપવામાં આવી છે. એપ્રિલ બે હજાર ચોવીસમાં સુરતની ભૂલકા વિહાર શાળાના આચાર્ય મિતાબેન વકીલ દ્વારા ગુજરાત બોર્ડ પાસે શાળામાં વોકેશનલ વિષયના અભ્યાસક્રમની રજૂઆત શરૂઆત કરવાની માંગ કરવામાં આવી, જેના પ્રતિસાદમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ તરફથી એક શાળા પૂરતો આ પ્રકારના કોર્સને મંજૂરી ન આપી શકાય તેવો પ્રતિસાદ આપ્યો હતો અને ત્યારબાદ આ બાબતે સુરતમાં શિક્ષણ અધિકારી ભાગીરથસિંહ પરમાર દ્વારા સુરતની શાળાઓને આ બાબતે અરજી કરવા માટે જણાવ્યું અને ત્યારબાદ એકત્રીસ નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓ દ્વારા અરજી કરવામાં આવી અને આ અરજી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવી અને લાંબી ચર્ચા વિચારણાઓ અને મિટિંગો બાદ સુરતની એકત્રીસ નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં ચાલુ વર્ષથી ધોરણ નવથી બારના આઈટીના વિષયના અભ્યાસની પરવાનગી આપવામાં આવી છે. આગામી દિવસોમાં સુરત શહેરના ઉદ્યોગને અનુરૂપ અલગ અલગ કોર્સ જો કોઈ શાળાને ડિઝાઇન કરવા હોય તો ભોપાલથી અલગ કોર્સ ડિઝાઇન પણ કરી આપવામાં આવશે અને કોર્સ જે રીતે સિટીના ઉદ્યોગને અનુરૂપ હોય તે કોર્સથી વિદ્યાર્થીઓને ઉદ્યોગોનું નોલેજ આવશે અને બીજી તરફ થિયોરિટિકલ નોલેજના વિદ્યાર્થીઓને ખૂબ જ બેનિફિટ મળી રહે તેવી આશાઓનું કિરણ શાળા સંચાલકો, શિક્ષકો વ્યક્ત કરી રહ્યા છે. News seven India, Rajubhai Sukhadiya, reporter.
Gujarat સરકાર દ્વારા સર્વ શિક્ષણ અભિયાન કચેરી અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સુરતની એકત્રીસ શાળાઓની અંદર વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર વોકેશનલ કોર્સ શરૂ કરવા માટેની મંજૂરી આપવામાં આવી છે. તે બદલ હું માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, શિક્ષણ મંત્રી શ્રી રાજ્યકક્ષા પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સુરતની એકત્રીસ શાળાઓના વિદ્યાર્થીઓ અને શાળાઓ ખૂબ નસીબદાર છે કે ગુજરાતમાં સૌ પ્રથમવાર સેલ્ફ ફાઇનાન્સ શાળાઓની અંદર વોકેશનલ કોર્સ અંતર્ગત ટ્રેડ વિષય શરૂ કરવામાં આવી રહ્યો છે. ચોવીસ પચીસની અંદર આ વિદ્યાર્થીઓ ધોરણ નવમાં અભ્યાસ કરશે અને માર્ચ બે હજાર છવ્વીસની અંદર આ વિદ્યાર્થીઓ ધોરણ દસની પરીક્ષા આપશે અને સૌ પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપશે અને વોકેશનલ વિષય સાથે. અને આ વિદ્યાર્થીઓ સેલ્ફ ફાઇનાન્સ શાળાના છે, જ્યારે સુરતની અંદર ગ્રાન્ટેડ શાળા અને સરકારી શાળાની અંદર ઓલરેડી વિદ્યાર્થીઓ આ વિષયની અંદર અભ્યાસ કરી રહ્યા છે. પરંતુ ગુજરાત સરકારની નેમથી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત જે વોકેશનલ કોર્સ શરૂ થવો જોઈએ એ સેલ્ફ ફાઇનાન્સ શાળામાં સુરત ખાતેથી શરૂ થઈ રહ્યો છે, તે બદલ સુરતની ટીમ અને સુરતના તમામ પરિવારજનો, તમામ શિક્ષણના શ્રેષ્ઠીઓને અને શાળાના વિદ્યાર્થીઓ અને શાળાના આચાર્યો બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ વિષય ખૂબ સારી રીતે થશે અને ભવિષ્યની અંદર આ એક વિષય નહીં પરંતુ ઘણા બધા વિષયો કે જેની અંદર ટ્રેડ વિષયની અંદર શાળાની અંદર શિક્ષણ શરૂ થશે, જે આપણા વિદ્યાર્થીઓ માટે અને ભવિષ્ય માટે ખૂબ જ ઉજ્જવળ છે, કારણ કે વિદ્યાર્થીઓ એક વિષયની અંદર પોતાની પ્રગતિ આગળ વધારી શકે, સ્પેશિયલાઇઝેશન મેળવી શકે એ હેતુ થઈ આ ટ્રેડ વિષય શરૂ કરવામાં આવ્યો છે. તે બદલ સુરતના તમામને, તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. અને આ મંજૂરી આપવા માટે સર્વ શિક્ષા અભિયાન કચેરી, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના અમારા ચેરમેન શ્રી પંડ્યા સાહેબ અને શિક્ષણ મંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.